નહીં ભાઈ, મારો રોમ જબરો છે. ઓય હું મેં કર્યું છે એ આખું ગામ જાણે છે.
હા માં, સાચું માં.
અને પુરાવા કના ભાઈ, હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું, હું ઉજ્યા પેલા ઉગનારી મેલડી એવું કહું છું.
બાપુ માં
ના થયું એ કરી ના બતાવું તો મારું નામ માતા.
વિશ્વાસ તારો.
અલ્કેશભાઈ,
હા મળી.
એક દાડો હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું,
માં
આ ચૌધરીના ઘેર મેં ખમા કીધી. પેલો ભાઈ વગાડો છે ને એ ખાટલો મારા ભુવાનો હતો.
સાચું માં.
અને હું મકવાણાની માતા એવું બોલી કે ધીરુભાઈ, તારી જોગણી હાચી, તારો ગોગોય હાચો. માતા કોઈ દાડો રૂબરૂ જોયેલી છે? એટલે ડોહો એવું બોલે કે અમારો એવો કરમ જ નહીં, તમે માતા રૂબરૂ જોઈએ.
સાચું.
હા, એ દાડો હું પડિયતના મકવાણાની માતા ખાતા ખાતા મારો ભુવો એવું બોલ્યો કે ધીરુભાઈ, હોમી વાળે નજર નોખ. કે બુવાજી, હોમી વાળે નજર નોખો તો શું થા? મેં કીધું જોક ત્રણ બૈરો હેડે આવું છે. કે આ માતાજી. મેં કીધું પણ તને બે દેખાય છે ને? કે આ માતાજી એક લાલ કલરની હાડી પહેરી છે ને કાળો ધાબળા વાળું બૈરું. મેં કીધું જો દસ છોકરા બેઠા હતા, મેં કીધું દરેકને જોવું હોય તો જો કોઈ નહીં દેખાય, તને મને જ દેખાય. એ દાડા મેં કીધું કાળા ધાબળા વાળી તારી જહુ માતા છે અને આગળ જાય તારી જોગણી છે. એ દાડો આ તોહણું દૂધનું હાથમાં પકડીને રોવા માંડ્યો કે મારી ઉવર સદી ચહેરે દેરો સન્મુખ બતાવ્યો તો મેં તો એ બી હાળો છે.
જય જય જય.
હા, દિવાળી ચૌધરીઓ આવો, હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું, પત્રો ખોલવાની તૈયારી તમે રાખજો. દિવાળી આવરવી અને કદાચ બાબુજી સંઘના ઘેર ને ધીરુજી સંઘના ઘેર મેં પડિયતના મકવાણાની માતાએ ધીરો બિહાડો છે. એક દાડો જો હાચવશો તો, વિશ્વાસ નહીં ડગાવો તો, બાકી ચડતી પડતી દરેક નહીં આવે. રામ ભગવાન હતો તો એને ચૌદ વર્ષ વનવાસ વેઠવો પડ્યો હતો. હા, એટલે કર્મની ગતિ કોઈ રોકી શકવાનું નહીં.
સાચું
પણ અત્યારનો માણસ ચેવો થઈ ગયો છે, સો કોમ થઈને એક કોમ ના થાય એટલે કે દીરો ને બીરો બહાર જતો રહે, ચોય નહીં જતો રહે, તમારો મન જતો રહેશે. હા, પણ દેવ પાછળ વાપરેલું છે તો ફેલ જાહ નહીં.
સાચું માં.
દિવાળીનો દાડો હવે આના આ ગાનારા નાની આ સભા નાના માણસો, બરોબર, કદાચ ગોગાને હોનથી નામ હતું, મારું નામ માતા નહીં.
માં માં સાચું
એટલે હું જબરી નહીં, મારો રામ જબરો છે.
સાચું માં.
આ નહીં આગલા રવિવારે ના જ્યાં રવિવારે પાલનપુરથી દરબાર આયા અને મને મકવાણાની માતાને એવું બોલ્યા કે બુવાજી, એવું બોલો કે દરબારને એવી ગેરંટી લઈને આવી છું. બુન એવું બોલી, ભાઈ એવું બોલ્યો કે માતાઓ જોવી હોય હેડ મારા હંગાત બતાવું. એટલે એને મેણું એવું માર્યું, તું બાર મહિનાથી જઈ તારું તો કોઈ ટોપું થયું નહીં. એને એવું કીધું કે મારું થવું છે, તાર નહીં થવું તો કોઈ વાંધો નહીં, એને પરીક્ષા લેવી છે કે લે, પણ તું હેડ. બાર મહિનાથી છોડી ખાટલામાંથી ડોક્ટર થાચી જતા. પૂનાના ડોક્ટર એવું બોલે કે આ જીવન દીકરી હેડ છે નહીં. ધીમે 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 વાનું આખું શરીર બંધ થઈ જાય. વાનું શરીર બંધ થઈ ગયું. એટલે હું મકવાણાની માતા એવું બોલી કે દરબારો જહુ માતા કોકની સાચી હોય તો તમે મરદું લઈને આવ્યો છો ને બાર મારો ભૂવો ગણ બાર કરતા કરતા દેરું સાચું હોય તો કુદરતની પીડા હશે તો કોઈ મટાડી શકશે નહીં. ભગવાનના ઘરનું છે, દરેકને ભોગવવું પડશે. આ છોડી હોયથી ઊભી થઈને દોડવા મારા મંદિરમાં મોઢ તો અમજીક હું પડિયતના મકવાણાની માતા ધોણું છું, બાકી જાણે ભૂતળો ધૂણતો તો એવું મોંજે એવું મકવાણાની માતા એવું કહું છું. બાર ગણ્યા તેર ગણતા ગણતા દીકરી ઊભી થઈને દોડવા મોડી, હું મકવાણાની માતા છું. ના થાય હોય કરી ના બતાવું, મારું નામ માતા નહીં. પણ વરગુઈનો વેલો મેલતી નહીં, રાજી થવું. રીજુઈના ઘેર રાજપાટ રજવાડું અને ખીજવીના ઘેર આકડા ના ઉગાડું.